જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જેઠ માસની પૂર્ણિમાના દિવસે કરાતું વટ સાવિત્રી વ્રતની પૂજન વિધિ, પૂજાનું મુહૂર્ત, પૂજામાં કઈ સામગ્રી લેવાની છે, આ દિવસે કરવાના ઉપાયો અને કથા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવારે સવારે સાત કલાકને એકાવન મિનિટથી પૂનમની તિથિ બેસે છે, જે બીજા દિવસે સવારે છ કલાકને આડત્રીસ મિનિટે પૂર્ણિમાની તિથિ પૂર્ણ થાય છે. આમ પંચાંગ અનુસાર વટ સાવિત્રીનું વ્રત પૂજન કરવાનું રહેશે તારીખ એકવીસ જૂન શુક્રવારે. તથા જે લોકો પોતાના દેવી દેવતા તથા ગુરુદેવ પાસે પૂનમ ભરવા જતા હોય, દર્શને જતા હોય તો તેમણે પણ શુક્રવારે જ પૂનમ ભરવાની રહેશે. પૂનમનો ઉપવાસ આ દિવસે જ કરવાનો રહેશે અને શનિવારે એકમની તિથિનો ક્ષય હોવાથી શુક્રવારે જ વ્રતની પૂનમ તથા પૂનમ ભરવાની પૂનમ ગણાશે. તો મિત્રો, આ હતું વટ સાવિત્રી વ્રતની પૂજા ક્યારે કરવાની છે તથા પૂનમ ભરવા ક્યારે જવાનું છે. મિત્રો, વટ સાવિત્રી વ્રતમાં વડ વૃક્ષની પૂજા કરાય છે. પતિની લાંબી આયુષ્ય, પરિવારની સુખ સમૃદ્ધિ માટે પરિણીત મહિલાઓ આ વ્રત કરે છે. કહેવાય છે કે સત્યયુગમાં સતી સાવિત્રી મૃત્યુના દેવતા યમરાજા પાસેથી પોતાના પતિ સત્યવાનના પ્રાણ પાછા લાવી હતી અને એ દિવસ હતો જેઠ મહિનાની પૂર્ણિમા. ત્યારથી જેઠ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. સાવિત્રીના પતિ સત્યવાનને વટ વૃક્ષની નીચે જ જીવતદાન મળ્યું હતું. આથી જ આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન, યમરાજા અને સાથે વટ વૃક્ષની પૂજા કરાય છે. આ વ્રત કરવાથી પતિને લાંબી આયુષ્ય, સુખાકારી જીવન અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આ હતું વટ સાવિત્રી વ્રત ક્યારે છે, વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વટ સાવિત્રી વ્રતમાં કઈ સામગ્રી લેવાની છે, પૂજન વિધિમાં કઈ સામગ્રી લેવાની છે, કેવી રીતે પૂજન વિધિ કરવાની છે.
વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિમાં પૂજા સામગ્રીનું ખૂબ જ મહત્ત્વ હોય છે. પૂજા સામગ્રી એક દિવસ અગાઉ જ તૈયાર કરી લેવી. સામગ્રીમાં સૌભાગ્ય ચિહ્નની દરેક વસ્તુ લેવાની હોય છે, જેમ કે બંગડી, સિંદૂર, ચાંદલો, મહેંદી, સાડી અથવા તો કાપડ કે પછી બ્લાઉઝ પીસ, તેમજ અન્ય સામગ્રી જેમ કે સૌભાગ્યની નિશાની હોય તે દરેક સામગ્રી લેવી. ત્યાર પછી પૂજાપામાં અબીલ, ગુલાલ, કંકુ, હળદર, નાડાછડી, સાવિત્રી દેવીને અર્પણ કરવા માટે ચૂંદડી, અગરબત્તી, કપાસની દિવેટ, શુદ્ધ ઘીવાળી લેવી, કપૂર, તાજા પુષ્પો, પાણીનો કળશ, પંચામૃત, શ્રીફળ, પૂજા કરાવનાર બ્રાહ્મણને આપવા માટે ચોખા, ઘઉં, યથાશક્તિ દક્ષિણા, આ દરેક પૂજા સામગ્રી પૂજા કરવા માટે લઈ જવી, જે આગળના દિવસે જ તૈયાર કરી લેવી, જેથી વ્રતના દિવસે અમુક સામગ્રી ભૂલાઈ ન જાય.
જેઠ સુદ પૂર્ણિમાના દિવસે વ્રત સાવિત્રી વ્રતનું પૂજન કરાય છે. આ પૂજામાં વડવૃક્ષની પૂજાનું વિશેષ મહત્વ છે. આથી વ્રત કરનારે પૂર્ણિમાના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન આદિ કાર્યથી પરવારી લાલ અથવા પીળા રંગના વસ્ત્ર પહેરી સોળે શણગારથી સજ્જ થવું. ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશ ઈષ્ટદેવની પૂજા કરવી, પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી. ઘરની નજીક અથવા કોઈ મંદિરે જઈ જ્યાં વડવૃક્ષ હોય ત્યાં પૂજા કરવા જવું. સૌપ્રથમ વડવૃક્ષની પંચામૃતથી પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરવી. શુદ્ધ જળ, અબીલ, ગુલાલ, ચંદન, હળદર, કંકુથી પૂજન કરવું. આ રીતે પૂજા કરી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવને પોતાના પતિના લાંબા આયુષ્ય, નિરોગી જીવન અને વંશવૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. કારણ કે વડના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, થડમાં વિષ્ણુનો વાસ અને ઉપરના ભાગમાં ભગવાન શંકરનો વાસ હોય છે. આથી વડની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધૂપ, દીપ, આરતી કરવી. ત્યારબાદ સૂતર લઈ વડની એકસો આઠ પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો. આ રીતે પૂજા કરી સાવિત્રી દેવીને નમસ્કાર કરવા, તેના જેવી પવિત્રતા જીવનમાં આવે તેવી પ્રાર્થના કરવી. સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવી. પૂજા કરાવનાર ગોર મહારાજ કે બ્રાહ્મણને ચોખા, ઘઉં કે પછી શક્તિ મુજબ દક્ષિણા અર્પણ કરવી. સાવિત્રી દેવીને જે સૌભાગ્ય ચિહ્ન વસ્તુ ચડાવી હોય તે ગોરાણીમાને અર્પણ કરી દેવી. આમ વડવૃક્ષની પૂજા અર્ચના કરી પતિના લાંબા આયુષ્યની કામના કરવી. આ વ્રત પાંચ, સાત કે નવ વર્ષ કરી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલા દંપતીને ભોજન માટે આમંત્રણ આપવું. ભોજનમાં મુખ્ય ખીર, ચણાનો પ્રસાદ બનાવવો તેમજ સૌભાગ્ય ચિહ્ન વસ્તુ અર્પણ કરવી. આ રીતે વ્રત કરવું. વ્રતના દિવસે સાવિત્રી દેવીની કથા સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ હતું વડ સાવિત્રી વ્રતની પૂજન વિધિ, સામગ્રી, મહિમા અને ઉજવણાની વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો મા સાવિત્રી દેવીની જય. અશ્વપતિ મદ્રદેશના ધર્મશીલ રાજા હતા. તેની પત્ની માલતી પણ એક પતિવ્રતા સ્ત્રી હતી. આ દંપતીને નિસંતાનપણાનું દુઃખ હતું. વશિષ્ઠ મુનિની આજ્ઞાનું પાલન કરી માલતીએ સાવિત્રી દેવીની આરાધના અને ઉપાસના કરી, પરંતુ દેવીના દર્શન નહીં થયા. તેથી અશ્વપતિએ પુષ્કર ક્ષેત્રમાં ભગવતી સાવિત્રીની એકાગ્ર ચિત્તે તપસ્યા કરી તેમને દેવીના દર્શન થયા. નારદજીએ અશ્વપતિને આ વિધિ વિધાન કહી સંભળાવ્યું. નારદજીના કહેવાથી અશ્વપતિ અને રાણી માલતી બ્રહ્માની પરમ શક્તિ સાવિત્રીનું વ્રત કરવા લાગ્યા. દેવીએ પ્રસન્ન થઈને કહ્યું કે તમારે ત્યાં પુત્રીનો જન્મ થશે.
સાવિત્રી દેવીના અંશ જેવી જ કન્યા તેમને ત્યાં જન્મી, તેથી તેનું નામ રાજાએ સાવિત્રી રાખ્યું. લક્ષ્મી સમાન આ કન્યા અતિ સુંદર હતી. તે ઉંમરલાયક થઈ ત્યારે પૂર્ણિમાના ચંદ્રની માફક એનું રૂપ નિખર્યું. આ દેવાંશી રૂપવાળી કન્યા ધૂમ્નસેનના પુત્ર સત્યવાનને પતિ તરીકે અપનાવવા ઈચ્છતી હતી. સત્યવાન એ ધર્મશીલ, સુશીલ, સદાચારી અને સત્યપ્રિય હતો. સાવિત્રીએ સ્પષ્ટ શબ્દોમાં પિતાને તથા તે વખતે ઉપસ્થિત નારદ મુનિને કહી દીધું કે નજીકના આશ્રમમાં ધૂમ્નસેન નામે એક રાજા છે. તેના પુત્ર સત્યવાન સાથે હું લગ્ન ગ્રંથિથી જોડાવા ઈચ્છું છું. તેને મેં પતિ તરીકે મનોમન સ્વીકારી લીધો છે. નારદજીએ અશ્વપતિને વાકેફ કર્યા કે સત્યવાનના આયુષ્યમાં હવે માત્ર એક જ વર્ષ બાકી છે. રાજાને ઘણો જ આઘાત લાગ્યો. અશ્વપતિએ પુત્રીને બીજો યોગ્ય વર શોધવા સમજાવી, પરંતુ સાવિત્રી માની નહીં. દેવયોગે રાજ્યથી ભ્રષ્ટ થયેલ અને તપોવનમાં જ પોતાનું જીવન વ્યતીત કરનાર સત્યમય સ્વભાવવાળા ધૂમ્નસેન, તેનું રાજ્ય છીનવાઈ ગયું હતું, તેમને અશ્વપતિ મળે છે. અશ્વપતિ સાવિત્રી સાથે ધૂમસેનના આશ્રમમાં આવ્યા. ધૂમસેન અંધ હતા. રાજાએ પ્રણામ કરી સર્વ હકીકત તેને કહી સંભળાવી. ધૂમસેનનું રાજ્ય રૂકમી નામના બળવાન રાજાએ છીનવી લીધું હતું. ધૂમસેને સાવિત્રીને ખૂબ સમજાવી, પણ તે એકની બે ન થઈ. આખરે સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે થયું. નારદજીની ભવિષ્યવાણી સાંભળી ત્યારથી સાવિત્રી વેદમાતા સાવિત્રીનું વ્રત કરવા લાગી હતી. તે મનોમન નિર્ણય કરીને પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે તેથી દિવસો ગણવા લાગી. નારદજીએ કહ્યું હતું, હે રાજન, આ કમલ નયના અને દેવકન્યા જેવી સુશોભના છે, છતાં તમે તેના લગ્ન શા માટે નથી કરતા? ત્યારે અશ્વપતિ કહે છે, હે મુનિવર્ય, મારી પુત્રી લાવણ્યવતી અને ખૂબ જ સૌંદર્યવતી છે. તેના સ્વરૂપવાન આગળ કોઈ રાજવીઓ સાવિત્રીના હાથનું માગું કરવાનું સાહસ કરી શકતા નથી. નારદજીની સલાહથી અશ્વપતિ પોતાની પુત્રીને કહે છે કે તું જ તને યોગ્ય લાગે તેવા પતિ પસંદ કરી લે. અશ્વપતિ વૃદ્ધ અમાત્યો સાથે સાવિત્રીને પતિની પસંદગી માટે મોકલે છે. જે દિવસે સાવિત્રી વૃદ્ધ અમાત્યો સાથે પાછી ફરી હતી તે જ દિવસે નારદજીએ સાવિત્રીનો વિચાર જાણી લીધો. સાવિત્રીએ આશ્રમમાં રહેતા ધૂમસેનના પુત્ર સત્યવાનને પોતાના પતિ તરીકે સ્વીકારી લીધો હતો. જ્યારે અશ્વપતિ આશ્રમમાં જઈ ધૂમસેનને મળે છે ત્યારે તે કહે છે, હે રાજેન્દ્ર, હું અંધ છું. મારું રાજ્ય છીનવાઈ ગયું હોવાથી વનમાં સત્યવાન સાથે દિવસો વ્યતીત કરું છું. તમારી પુત્રી વનનું દુઃખ કેમ વેઠી શકશે? રાજા અશ્વપતિ કહે છે કે મારી પુત્રી પોતાની ઈચ્છાથી જ સત્યવાનને વરે છે, માટે ચિંતાનું કોઈ કારણ નથી. લગ્ન થયા પછી સાવિત્રી સત્યવાન સાથે અરણ્યમાં રહેવા લાગી. પોતાના પતિના મૃત્યુનો દિવસ નારદજીએ કહ્યો હતો, તેથી સાવિત્રીએ ત્રણ દિવસ સુધી વટ સાવિત્રી વ્રત કરવાની શરૂઆત કરી. સાસુ સસરાની સેવાની સાથે વ્રત પણ કર્યું. સત્યવાન જંગલમાં સમિત લેવા જાય છે ત્યારે સાવિત્રી સાસુ સસરાની સંમતિ લઈ સત્યવાનની સાથે જંગલમાં જાય છે.
સાવિત્રીએ ત્રણ દિવસ વ્રત કર્યું છે, તેથી ચંદ્રોદય સમયે ભોજન લેવા નિર્ણય કર્યો હતો. સાવિત્રી અને સત્યવાન જંગલમાં ગયા. લાકડા કાપતી વખતે સત્યવાનને એકાએક માથું દુખવા લાગ્યું. ઘેઘૂર વટવૃક્ષ નીચે પતિનું મસ્તક ખોળામાં રાખી તે સેવા કરતી હતી. તે વખતે સત્યવાને શાશ્વત નિંદ્રા લીધી. એ સમયે એક ભયંકર આકૃતિવાળો, ભયંકર કાયાવાળો, તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ તેની સમક્ષ આવીને ઊભો રહ્યો. આવી ભયંકર આકૃતિ નિહાળી છતાં સાવિત્રી ભય પામી નહીં. સાવિત્રીએ પૂછ્યું કે તમે કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? તેણે કહ્યું, હે પુત્રી, હું યમરાજા છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી એને લઈ જવા માટે આવ્યો છું. સાવિત્રી કહે છે, હે યમરાજા, મનુષ્યોને લેવા તો આપના દૂતો આવે છે, પરંતુ દૂતોના બદલે આપ સ્વયં પધાર્યા તેનું કારણ શું? યમરાજા બોલ્યા, સત્યવાન એ ધર્મશીલ, ધર્મપરાયણ, સત્યવાદી, સદાચારી ગુણોનો સાગર અને અતિ સ્વરૂપવાન છે, તેથી હું તેમને લેવા આવ્યો છું. આટલું કહીને યમરાજે પાશ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠા જેવડા પ્રાણને બળપૂર્વક ખેંચી લીધો અને યમરાજા દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. વ્રતની સિદ્ધિ પ્રાપ્ત કરી છે એવી આ સાવિત્રી વેદમાતા સાવિત્રી દેવનું સ્મરણ કરતી કરતી એની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ આવતી જોઈ યમરાજાએ કહ્યું કે સાવિત્રી, પતિનું ઋણ ઉતરી જાય ત્યાં સુધી તું આવી ગઈ છો, હવે પાછળ આવવાનું નકામું છે. અહીં આગળ મનુષ્યની સીમા પૂરી થાય છે, માટે પાછી વળી જા અને તારા પતિની અંતિમ ક્રિયા કર. સાવિત્રી શ્રદ્ધાપૂર્વક બોલી, મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે. મારા પતિ જ્યાં જાય ત્યાં મારે પણ જવું જોઈએ. આ સ્થળે ભલે મનુષ્યની સીમા પૂરી થતી હોય, પણ મારા પતિવ્રતા ધર્મના પ્રભાવથી, વટ સાવિત્રીના વ્રતથી, તપથી, ગુરુ ભક્તિથી અને પતિના સ્નેહથી તેમજ આપની કૃપાથી મારી ગતિ અટકશે નહીં. વિધિના લેખ મિથ્યા થતા નથી, પરંતુ આજે સાવિત્રીએ આ લેખ મિથ્યા કરવા મનોમન દ્રઢ સંકલ્પ કર્યો હતો. તેથી કહ્યું, હે યમરાજ, સાત ડગલા સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર પ્રાપ્ત થાય છે. હું તમારી સાથે સાત પગલાં ચાલી છું, તેથી હું મિત્ર ભાવે પૂછું છું કે જ્ઞાની પુરુષો મન, વચન અને કર્મથી ધર્મનું પાલન કરવા સદુપદેશ આપે છે અને કહે છે કે ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે, તો પછી આપ મને મારો પતિવ્રતા ધર્મ પાળતા શા માટે રોકો છો? સાવિત્રીના આ શબ્દો સાંભળી યમરાજા પ્રસન્ન થઈ પતિના જીવન સિવાય વરદાન માંગવા કહે છે. સાવિત્રી કહે છે, મારા સસરાને નેત્ર દ્રષ્ટિ મળે તેવું વરદાન આપો. યમરાજાએ તથાસ્તુ કહ્યું અને કહ્યું કે સાવિત્રી, તને ચાલવાથી થાક લાગ્યો છે, માટે હવે તું પાછી વળ. પતિની સાથે ચાલવામાં થાક શાનો? પોતાનો પતિ જ્યાં જાય ત્યાં સાથે જવું એ પ્રત્યેક આર્ય નારીનો ધર્મ છે. આપનો આ સત્સંગ નકામો જશે નહીં, કારણ કે સત્પુરુષનો સત્સંગ કદી નકામો જતો નથી.
યમરાજા સાવિત્રીની આ વાતથી ખૂબ પ્રસન્ન થયા અને પતિના જીવન સિવાય બીજું વરદાન માંગવા કહે છે. સાવિત્રીએ નમ્ર ભાવે કહ્યું, હે યમરાજા, મારા સસરાએ ગુમાવેલું રાજ્ય તેમને પુનઃ પ્રાપ્ત થાય અને મારા પતિ આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે તેવું વરદાન આપો. યમરાજાએ ઉતાવળમાં ને ઉતાવળમાં કહી દીધું કે તારા સસરાને ગયેલું રાજ્ય અવશ્ય પ્રાપ્ત થશે અને તારો પતિ સબ ધર્મનું પાલન કરશે, હવે તું પાછી વળ. સાવિત્રીએ કહ્યું, હે યમરાજા, આપ સર્વને નિયમમાં રાખો છો, તેથી આપનું નામ યમ છે. સર્વ પ્રાણી માત્ર પર દયા રાખવી અને શરણાગતિની રક્ષા કરવી એ મનુષ્યનો પરમ ધર્મ છે, માટે શરણે આવેલી આ સાવિત્રીની રક્ષા કરો. યમરાજાએ પતિના જીવન સિવાય ત્રીજું વરદાન માંગવા કહ્યું, મારા માતા પિતાને પુત્ર નથી તો તેમનો વંશવેલો ચાલુ રહે તેવું વરદાન આપો. તારા માતા પિતાને સો પ્રતાપી પુત્ર થશે, હવે તું પાછી વળી જા, એવું યમરાજાએ કહ્યું. હું આપના વિશ્વાસે જ ચાલી આવી છું, મારા પર કૃપા કરો, મને સો પરાક્રમી પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીએ બે કર જોડી યમરાજાને વિનંતી કરી અને યમરાજાએ તથાસ્તુ કહ્યું. આપનું વચન સત્ય થાય એ જ માંગુ છું. આપે મને સો પરાક્રમી પુત્રો થાય એવું વચન આપ્યું છે, પણ જો તમે મારા પતિને લઈ જશો તો હું સો પુત્રો ક્યાંથી પ્રાપ્ત કરીશ? માટે મારા પતિને જીવતદાન આપો, નહીંતર આપનું વચન મિથ્યા જશે. યમરાજા બોલ્યા, હે સતી, જા, તારા પતિને જીવતદાન આપું છું. તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું થશે. યમરાજાના આશીર્વાદ લઈ સાવિત્રી પાછી ફરી. ઘેઘૂર વટવૃક્ષ નીચે પોતાના પતિનો દેહ હતો ત્યાં તે એકદમ આવી પહોંચી. સત્યવાનનું મસ્તક સાવિત્રીએ ખોળામાં લીધું. થોડી વારે સત્યવાન જાગી ઉઠ્યો. સાવિત્રીનું હૃદય પતિને જીવતદાન મળ્યું તેથી પુલકિત બન્યું. સત્યવાને કહ્યું, આજે તો મને સરસ મજાનું સપનું આવ્યું. તારો અને યમરાજાનો કંઈક સંવાદ ચાલી રહ્યો હતો. સાવિત્રીએ સર્વ હકીકત કહી સંભળાવી કે તમારું સ્વપ્ન સાચું છે. સત્યવાનના પિતાએ જંગલમાં પુત્ર અને પુત્રવધૂને શોધવા દોડાદોડ કરી મૂકી. તેમને નેત્ર દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી, તેથી તેઓ આશ્ચર્ય અનુભવી રહ્યા હતા. થોડીવારે સત્યવાન અને સાવિત્રી આશ્રમમાં આવી પહોંચ્યા. માતા પિતાને પ્રણામ કરી સર્વ હકીકત કહી સંભળાવી. પિતાની દ્રષ્ટિ મળી તેનું કારણ પુત્રવધૂના વ્રતનું પરિણામ છે તે સમજાયું. એટલામાં એક રાજદૂત અહીં આવી પહોંચ્યો. તેણે સમાચાર આપ્યા કે આપનું રાજ્ય રૂકમી નામના રાજાએ છીનવી લીધું હતું, તેના પર પડોશી રાજાએ ચડાઈ કરી પાછું મેળવી લીધું છે. તેણે આપને આપણું રાજ્ય સંભાળી લેવા આમંત્રણ આપ્યું છે. ધૂમસેન, સત્યવાન અને સાવિત્રીએ ત્યાં જઈ સુખેથી દિવસો પસાર કર્યા અને ધૂમસેને રાજ્યકાર સંભાળી લીધો. સાવિત્રી દેવીની કૃપાથી સાવિત્રીના પિતાને સો પરાક્રમી પુત્રો થયા.
સાવિત્રી પણ યમરાજના આશીર્વાદ અનુસાર સો પુત્રોની માતા બની. આ પ્રમાણે જેઠ મહિનાની પૂર્ણિમાનું વડ સાવિત્રી વ્રત મહાત્મ્ય કથા સંપૂર્ણમ. બોલો સાવિત્રી દેવીની જય. તો મિત્રો, આ હતી વડ સાવિત્રી વ્રતની પૂજન વિધિ, મુહૂર્ત, મહાત્મ્ય, કેવી રીતે ઉજવણું કરવું અને વડ સાવિત્રી મહાત્મ્યની સુંદર કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય સાવિત્રી માતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.